આણંદ જિલ્લાના રાહત હતો જ્યાં ગ્રામજનોએ વિવિધ સરકારી રાજ્યના તમામ નાગરિકો પ્રતિદિન જિલ્લાના વિવિધ વિકસિત ભારત અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી તેમજ લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓના લાભો તેમના કામ ખાતેથી જ આપવામાં આવી રહ્યા છે કેરા સોશિયલ સર્વિસ સોસાયટી અને રાહત લાવના સરપંચ રેણુકા રજનીકાંત સોલંકીના સહયોગ ધોરણ દસમા નાપસ થયેલ વિદ્યાર્થીનીઓ માટે સ્વરોજગારી મેળવી શકે તે માટે મફત સીવન ક્લાસનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ તમામ સીવન ક્લાસ ખર્ચ સરપંચ રેણુકા બેન દ્વારા ઉઠાવવામાં આવશે અને આ કાર્યક્રમમાં ટીડીઓ મહાવીર ચાવડા ગ્રામ્ય મામલતદાર ચિંતન ચૌધરી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સુમિલ સોલંકી તાલુકા શિક્ષણ સમિતિના સભ્ય કેસરી કેસરીસિંહ સોલંકી ઉપસ્થિત રહીને રિપીન કાપીને શુભારંભ કર્યો તેમજ મોદી સરકારની વિવિધ યોજનાઓનો ગ્રામજનોએ ઉમળકાભેર લાભ લીધો અને સાથે જ સરપંચના કાર્યકર દરમિયાન થયેલ વિવિધ કામોને ગ્રામજનોએ બિરદાવી હતી હતી બેન રજનીકાંત સોલંકી સરપંચ શ્રી રાતલાવથી બોલું છું અને મારા ગામમાં લાભાર્થીઓ હશે ગામમાં વિકાસ યાત્રા વિકાસ સલ્પક યાત્રા છે મારા ગામમાં એ આવી ગયું છે અને ઘણું કર્યું છે કામ સારું અને આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું છે મેં અને ઉજાલા કેસ બરાબર